નમસ્કાર, મુદ્દાની વાતમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા. મુદ્દાની વાતમાં આજે વાત કરવી છે કેટલીક એવી તારીખોની, કારણ કે આ તારીખોના કારણે આજે ભાજપ અને કોંગ્રેસ બંને રાજનીતિ કરી રહ્યા છે. તમે કહેશો કહેશો કે આખરે આ તારીખો કઈ છે? આ તારીખ છે ચોવીસ મે બે હજાર ઓગણીસ, ત્યારબાદ આવે છે ત્રીસ ઓક્ટોબર બે હજાર બાવીસ, ત્યારબાદ આવે છે અઢાર જાન્યુઆરી બે હજાર ત્રેવીસ અને પછી ચોવીસ મે બે હજાર ચોવીસ. આ બધી ઘટનાઓ એવી છે કે એ દિવસે જે ઘટના બની હતી, દુર્ઘટના થઈ હતી, ત્યારે કોઈએ પોતાનો ભાઈ ગુમાવ્યો, કોઈએ પોતાની બહેન ગુમાવી, કોઈએ પોતાની ફૂલ જેવી નાની બાળકી ગુમાવી, કોઈએ પિતા ગુમાવ્યો, કોઈએ આખો પરિવાર ગુમાવી દીધો. આ બધી ઘટનાઓ છે તક્ષશિલાકાંડ, મોરબી ઝૂલતો પુલ, હરણી બોટ દુર્ઘટના, રાજકોટ ટીઆરપી ગેમિંગ ઝોન, આમાં જે માસૂમોના મોત થઈ ગયા, અત્યારે પણ એ બધા લોકો છે તેમના પરિવારજનોને ન્યાય નથી મળ્યો, આત્માઓને ન્યાય નથી મળ્યો. પરંતુ પાંચ પાંચ વર્ષ સમયનું વીતી જાય છે, કોર્ટમાં તારીખો બદલાતી રહે છે, ક્યાંક સાક્ષીઓ ફરી જાય છે, ક્યાંક અધિકારીઓની બદલી થઈ જાય છે, પરંતુ ન્યાય મળતો નથી. અને આ જ ન્યાય પર હવે ભાજપ અને કોંગ્રેસ આમને સામને છે, કારણ કે કોંગ્રેસે ન્યાય યાત્રાની શરૂઆત કરી છે. જી હા, ગુજરાતમાં કોંગ્રેસે મોરબીથી આ કોંગ્રેસે ન્યાય યાત્રાની શરૂઆત કરી છે. કોંગ્રેસનો દાવો છે કે અમે આ ન્યાય યાત્રા થકી આજે બધી ઘટનાઓ બની છે તે પીડિત પરિવારોને અમે ન્યાય અપાવવા માંગીએ છીએ. પહેલા દિવસે આજે મોરબીથી ન્યાય યાત્રાની શરૂઆતથી અલગ અલગ પાંચ જિલ્લામાં કોંગ્રેસની આ ન્યાય યાત્રા ફરવાની છે. મોરબી, રાજકોટ, પછી સુરેન્દ્રનગર, પછી અમદાવાદ, ગાંધીનગર, આ બધા અલગ અલગ જિલ્લામાં પહોંચશે. અને સાથે સાથે કોંગ્રેસનો દાવો એ પણ છે કે અમે ભાજપના ભ્રષ્ટાચારનો ઘડો લઈને નીકળ્યા છે, કારણ કે આ ઘડો ભરાવા જઈ રહ્યો છે. ત્રેવીસ ઓગસ્ટે અમે આ ઘડો ખાલી કરીશું અને પછી ઉજાગર કરીશું ગુજરાતની જનતા સામે કે આજે ભાજપની ભ્રષ્ટાચાર સરકાર છે. તેની સામે કોંગ્રેસ ભાજપનો એવો દાવો છે કે આ તો અપ્રાસંગિક યાત્રા છે. અત્યારે ગુજરાતમાં શાંતિમય માહોલ છે, કાયદો વ્યવસ્થાની સ્થિતિ બગડે, અશાંતિ ફેલાય તે માટે કોંગ્રેસે આ યાત્રા શરૂ કરી છે. બીજી બાજુ કોંગ્રેસ તરફથી સતત એવું કહેવાઈ રહ્યું છે કે ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારી આ લડાઈ ચાલુ રહેશે. અધિકારીઓ પર એક્શન લેવાતા નથી, જવાબદાર અધિકારીઓ પર કાર્યવાહી થતી નથી, પદાધિકારીઓ પર કાર્યવાહી થતી નથી. પીડિત પરિવારને સરકાર ન્યાય અપાવે તે માંગ સાથે આજે કોંગ્રેસે ન્યાય યાત્રા શરૂ કરી છે અને ન્યાય યાત્રાની શરૂઆતની સાથે જ હવે વાર પલટવાર પણ શરૂ થઈ ચૂક્યા છે. કોંગ્રેસની ન્યાય યાત્રા પર ભાજપ અને કોંગ્રેસ હવે આમને સામને છે. ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ એવા ભરત બોઘરાએ આકરા પ્રહાર કર્યા. ગઈકાલે પણ નીતિન પટેલે કટાક્ષ કર્યો હતો. આજે ભરત બોઘરાએ કહ્યું કે આ તો રાજકીય લાભ લેવા માટે મેદાનમાં આવ્યા છે કોંગ્રેસ નેતાઓ. કોંગ્રેસે રાજકીય લાભ ખાતર યાત્રા શરૂ કરી છે. પીડિતોના ખભે હાથ રાખીને કોંગ્રેસ રાજનીતિ કરે છે. ભરત બોઘરાના પ્રહારનો અમિત ચાવડાએ જવાબ પણ આપ્યો. તેમણે કહ્યું કે અત્યાર સુધી ભાજપની સરકાર ક્યાં હતી? પીડિત પરિવારને અત્યાર સુધી ન્યાય નથી મળ્યો. આખરે અમિત ચાવડાને ભરત બોઘરાએ શું કહ્યું, પહેલા એ તે સાંભળી લઈએ.
જે કરતા હશે એની સાથે અમારી કોઈ નિસ્બત નથી. અમે તો અમારા રાષ્ટ્ર ભાવનાને સાથે જોડાયેલા કામને પંદરમી ઓગસ્ટના અનુસંધાને અમારો રૂટીન કાર્યક્રમ છે એ જ કાર્યક્રમ કરી રહ્યા છીએ. જ્યારે કોંગ્રેસ અને બાકીના લોકો એ પોલિટિકલ બેનિફિટ લેવા માટેની યાત્રાઓ કરતા હોય છે, એમને મુબારક. એક નવો કાંડ કોંગ્રેસની સરકારમાં આવતો હતો ને તમે બધા પણ લખતા હતા અને અમે પણ વાંચેલા છે. એટલા માટે કોંગ્રેસ ભ્રષ્ટાચાર માટેની વાત કરે અને કોંગ્રેસના વડવાઓ હજી અડધા જેલમાં જ છે, હજી અડધા કોર્ટના ચક્કરો કાપે છે અને હજી કોંગ્રેસના નેતાઓની ઘરે કરોડો રૂપિયા રોકડા મળે છે. એ કોંગ્રેસ તમને ભ્રષ્ટાચારની વાત શીખવાડવા નીકળે છે. કોંગ્રેસનો ઇતિહાસ ગુજરાતની જનતા ભૂલી નથી અને આવનારા વર્ષો સુધી નહીં ભૂલે એ પ્રકારનો એમનું શાસન અને એમનો ઇતિહાસ એ ગુજરાતની જનતાની વચ્ચે છે. સમય આવે ત્યારે જનતા એમને બતાવશે.
કે ક્યાં હતા તમે આટલા સમય? તમારી ડબલ એન્જિનની સરકાર હતી, તેમ છતાં મોરબીના પીડિતોને ન્યાય અપાવવા, એના આંસુ લૂછવા માટે નીતિનભાઈ તમે એમને ઘરે કેમ ના ગયા? રાજકોટમાં અગ્નિકાંડમાં જે માસૂમ બાળકો બળીને ભડથું થઈ ગયા, એના પરિવારજનોના આંસુ લૂછવા માટે એના ઘરે કેમ ના ગયા? કેમ વડોદરાની બોટ દુર્ઘટના કે તક્ષશિલા કાંડના જે પરિવારજનો છે એને હજુ પણ ન્યાય માટે લડવું પડે છે, રસ્તા પર ઉતરવું પડે છે? લોકોની વ્યથા, લોકોનું દર્દ, લોકોની માગણીઓ સાંભળતી નથી અને એટલા માટે જ આ પીડિત પરિવારોના ન્યાય માટે કોંગ્રેસે આ યાત્રા લઈને નીકળવું પડ્યું.
તો આજ અંગે આપણે ચર્ચા કરીશું. અમારી સાથે ભાજપ તરફથી યજ્ઞેશભાઈ દવે જોડાઈ ગયા છે, કોંગ્રેસ તરફથી પાલભાઈ આંબલિયા જોડાઈ ગયા છે. આ બંનેનું સ્વાગત છે. પાલભાઈ, તક્ષશિલામાં બાવીસ લોકોના મોત થઈ ગયા, મોરબીમાં એકસો પાંત્રીસ કરતા વધારે લોકોના મોત થયા, વડોદરામાં બાર થી ચૌદ લોકોના મોત થઈ ગયા અને રાજકોટ ટીઆરપી ગેમ ઝોન જેમાં સત્યાવીસ લોકોના મોત થયા છે. શું કોંગ્રેસની આ ન્યાય યાત્રાથી તેમને ન્યાય મળવાનો છે?
વિકાસભાઈ, આપનો સવાલ જે છે એ સવાલમાં ક્યાંક ને ક્યાંક જવાબ પણ છે. શીલા હોય, હરણીકાંડ હોય, ટીઆરપી ગેમ ઝોન હોય કે મોરબી ઝૂલતા પુલની ઘટના હોય, દરેક ઘટનામાં થયું છે શું? દરેક ઘટનામાં એસઆઈટીની નિમણૂક થઈ. જોયા જેવું એ છે, મોરબી નગરપાલિકાને સુપરસીડ કરવામાં આવી. એને સુપરસીડ કરી એનો મતલબ શું? ક્યાંક ને ક્યાંક વાંક હતો, ગુનો હતો. જો સુપરસીડ કરી તો નગરપાલિકાના એક પણ કોર્પોરેટર, નગરપાલિકાના ચીફ ઓફિસર, નગરપાલિકાના પ્રમુખ, મોરબી જિલ્લા કલેક્ટર, કોઈ પણ આમાંથી એક પણ અધિકારી જવાબદાર નહીં. અને એનાથી ઉપર જે બ્રિજનું કામ છે એ બ્રિજ બનાવવાનો, એને સમારકામ કરવાનો, એની દેખરેખ રાખવાનું કામ એક ટકો પણ અનુભવ ન હોય, ઝીરો ટકા અનુભવ હોય એવી કંપનીને કામ આપવામાં આવ્યું. આ કામ ભાજપના કયા નેતાના હુકમથી આ બ્રિજનું કામ સિરામિક સાથે જોડાયેલી, ઘડિયાળ સાથે જોડાયેલી કંપનીને આ કામ આપવામાં આવ્યું? એટલે સવાલ એ થાય છે કે જેને એન્જિનિયરિંગનો જ અનુભવ ન, બ્રિજ એન્જિનિયરિંગનો, એને આ બ્રિજ આપી દેવામાં આવ્યો ની ઉપરથી કોઈને કોઈ આકાએ ફોન કર્યો એટલે આવ્યો અને એટલે નગરપાલિકા તમે સુપરસીડ કરી, પણ નગરપાલિકામાં એક પણ વ્યક્તિને દોષિત કર્યો નહીં. સેમ રાજકોટમાં, સેમ વડોદરામાં, સેમ સુરતમાં.
અચ્છા પાલભાઈ, તમે મોરબીની વાત કરી. મોરબી જે ઘટનાનો કેસ ચાલી રહ્યો છે તેમાં સરકારી વકીલ તો રોજે રોજ હાજર થાય છે, પરંતુ જે ટ્રેજેડી એસોસિએશનના જે વકીલ છે તે હાજર રહેતા નથી.
અને
અત્યાર સુધી તેતાલીસ મુદત પડી, પરંતુ તે ત્રણ જ વાર હાજર થયા છે. આ પણ એક બાબત છે ને જેના કારણે ન્યાયિક પ્રક્રિયા ધીમી થઈ રહી છે.
બહુ હું મારાથી સામાન્ય રીતે સરકારી વકીલ ઉપર મારાથી કોઈ આક્ષેપ કે પ્રતિ આક્ષેપ ન કરાય, પણ મારે એની જે સરકારી વકીલે પ્રેસ કોન્ફરન્સ કર્યા પછી જ એ પીડિત પરિવારોના જે વકીલ છે એ પણ મળવા આવ્યા હતા, મળ્યા હતા, પીડિત પરિવારો પણ મળ્યા હતા અને એમણે કહ્યું કે આ સરાસર જૂઠ અને ખોટી વાત ફેલાવવામાં આવે છે અને આ એટલા માટે અત્યાર સુધીમાં ક્યારેય પ્રેસ ન કરી અને જ્યારે ન્યાય યાત્રા ચાલુ થવાની છે, આ મારા શબ્દો નથી, આ પીડિત પરિવારના શબ્દો છે કે ન્યાય યાત્રા ચાલુ થવાની છે એની પહેલા આવું જૂઠ શું કામ ફેલાવવામાં આવે છે એ અમારા સમજની બહાર છે.
હમ હમ હમ
આ કેવું પીડિત પરિવારોનું છે? આવું જે જે કંઈ પ્રેસ કરી અને સામે આપ્યું છે એવું તો કંઈ છે જ નહીં. એક પણ એવી તારીખ નથી કે અમે નથી, દરેક તારીખમાં અમે હાજર રહ્યા છીએ, દરેક તારીખમાં અમારા વકીલ હાજર રહ્યા છે.
પણ પાલભાઈ, એવું ના થાય કે આપણે આ ન્યાય યાત્રા કાઢવાને બદલે જે કાનૂની મદદ આ પીડિત પરિવારોને મળે તે માટે કરીએ?
અને આવું એટલે
કોંગ્રેસ પાસે વકીલોની મોટી ફોજ છે, શું તેનો ઉપયોગ, તેમની મદદ આ કેસ બધા અલગ અલગ કેસમાં ના થઈ શકે? પીડિત પરિવારની માંગ એ જ છે કે અમને તમે ન્યાયિક લડતમાં અમારી સાથે જોડાવો, રાજકીય લડતમાં અમારે નથી તમારી સાથે આવવું.
હું ઝીણકું ઉદાહરણ આપું છું. જી જી વિકાસભાઈ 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 નાનું એવું એક્ઝામ્પલ આપું છું, નાનું એવું એક્ઝામ્પલ.
હા જી જી
તમે ચાર ઘટનાઓ શરૂઆતમાં તમારા એન્ટ્રોમાં ગણાવી.
જી
પેલી સુરતની, બીજી મોરબીની, ત્રીજી વડોદરાની અને ચોથી રાજકોટની.
રાજકોટ.
ચોથી ઘટના જે છેલ્લે બની છેલ્લે બની એની પહેલાની ત્રણ ઘટનામાં એક માત્ર એસઆઈટી, આમ તો એસઆઈટી કહેવાય જ નહીં, એ માત્ર અને માત્ર શું કહેવાય ભીનું સંકેલો સમિતિ એક બની.
હમ
રાજકોટમાં અમે લડ્યા, ત્રણ દિવસના ઉપવાસ કર્યા, કમિશનર કચેરીનો ઘેરાવ કર્યો, રાજકોટ બંધનો જે સરકાર ઉપર દબાણ થયું, દબાણ થયું એટલે ચાર
અચ્છા પાલભાઈ, આપનો અવાજ બંધ થઈ ગયો છે, અવાજ નથી આવી રહ્યો આપનો.
મોરબીમાં એકસો ને નહીં,
જી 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 બોલો બોલો, અવાજ આવી ગયો છે, બોલો બોલો, જી બોલો બોલો, અવાજ આવી ગયો.
હલો હલો, આવે છે, આવે છે, અવાજ આવે છે?
જી જી આવે છે આવે છે.
મોરબીમાં મોરબીમાં એકસો ચોત્રીસ લોકોએ જીવ જીવ ગુમાવ્યા, ત્યાં ચાર એસઆઈટી ની રચના નથી થઈ.
હમ
અહીંયા ચાર એસઆઈટી ની રચના એટલા માટે થઈ કે અમે ત્યાં સતત જે પીડિત પરિવારો છે એને સાથે રહી અને લડ્યા. અને વિરોધ પક્ષનું કામ પણ આ જ છે કે જ્યારે જનતાની તકલીફ હોય ત્યારે જનતાની તકલીફની સાથે ઊભા રહી અને લડાઈ કરે, એમને સધિયારો આપે એટલું જ નહીં, એને આશ્વાસન આપે એટલું જ નહીં, પણ એમના દરેક પ્રશ્નમાં જ્યારે જમીન ઉપર લડાઈ કરવાની હોય ત્યારે જમીન ઉપર લડાઈ એમની સાથે રહીને કરે.
પણ પાલભાઈ, આ પીડિત પરિવાર તો આપની સાથે જોડાતા નથી, તો કહી રહ્યા છે કે રાજકીય હાથો મારે નથી બનવું, તમારે જો મદદ કરવી હોય તો અમે તમે ન્યાયિક લડતમાં અમારી મદદ કરો.
જ્યારે કોર્ટમાં, જ્યારે કોણે કહ્યું કોણે કહ્યું કોણે કહ્યું?
સુરતના છે પીડિત પરિવારો, રાજકોટના પીડિત પરિવારો છે, આજે જ તેમણે નિવેદન આપ્યા છે.
આજે આજે તમારી આજે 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 તમારી જ ચેનલે ન્યાય યાત્રાની અંદર પીડિત પરિવારોના જ નિવેદન લીધા છે. એ પીડિત પરિવારો નહોતા? જે સ્ટેજ બન્યું છે કોંગ્રેસનું, જે આજે ક્રાંતિ સભા જે હતી, એ ક્રાંતિ સભાની પહેલી હરોળમાં બેઠેલા, બેનર પકડેલા તમામ પીડિત પરિવારો હતા.
હમ
આ સરકારની સિસ્ટમ હું તમને કહું છું, જે સુરતના પીડિત પરિવારો જ્યારે રાહુલજીને મળવા માટે પાંચ તારીખે, છ તારીખે રાહુલ ગાંધી આવવાના હતા, પાંચ તારીખે તેમાંથી પાંચ પ્રતિનિધિઓ, બાવીસ માંથી પાંચ પ્રતિનિધિઓ અમદાવાદ આવી ગયા હતા.
હમ
પાંચ તારીખે સાંજના છ વાગે એ લોકોએ મને ફોન કરીને કહ્યું, મારી વાત સાંભળો, હું પૂરી કરું છું મારી વાત.
બિલકુલ બિલકુલ બિલકુલ. પાલભાઈ પાલભાઈ આપણે યજ્ઞેશભાઈની પ્રતિક્રિયા પણ લઈ લઈએ. જી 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 યજ્ઞેશભાઈ, આમાં ખોટું શું છે? આમાં તો ન્યાય માટે કોંગ્રેસે યાત્રા કાઢી છે, તમે કહી રહ્યા છો કે અપ્રાસંગિક યાત્રા છે, આમાં અશાંતિનો માહોલ આવશે. આમાં તમને કેમ અશાંતિનો માહોલ દેખાઈ રહ્યો છે કોંગ્રેસની ન્યાય યાત્રામાં?
વિકાસભાઈ, તમારો ઇન્ટ્રો પણ મેં સાંભળ્યો અને પાલભાઈના જવાબો પણ સાંભળ્યા.
હમ
એટલે એના ઉપરથી, પાલભાઈના જવાબો ઉપરથી એ સ્પષ્ટ ફલિત થાય છે કે આ યાત્રા એ માત્ર ને માત્ર રાજકીય લાભ ખાટવા માટે નિર્દોષ લોકોના મોત પર કોંગ્રેસ રાજકારણ રમી રહી છે એ સ્પષ્ટ દેખાઈ આવે છે.
હમ હમ
કારણ કે જ્યારે ગુજરાત સરકારની અંદર રજૂઆત થઈ મોરબી બાબતે કેસની, તો ફાસ્ટ ટ્રેકમાં ચલાવવા માટે ગુજરાત સરકારે રજૂઆત કરી, હાઈકોર્ટે મંજૂરી આપી અને ફાસ્ટ ટ્રેકમાં કેસ ચાલ્યો.
હમ હમ
ત્યારે ફાસ્ટ ટ્રેકમાં કેસ ચાલતો હોય, તમે જે વાત કરી તેતાલીસ મુદતમાં, સોળ મુદતમાં વકીલ હાજર રહ્યા નથી, સિક્સટીન મુદત, એ એમને ખ્યાલ નથી, પણ હાઈકોર્ટના ગેજેટમાં, કોર્ટના ગેજેટમાં પણ પાલભાઈને કે જોઈ લો.
હમ
તો જો ખરેખર પીડિત પરિવારોને મદદ કરવી હોય તો તમે જે જણાવ્યું એ પ્રમાણે એમણે પીડિત પરિવારોના જે વકીલ છે એને સમયસર હાજર રાખવા જોઈએ, એની એની અંદર જે ખરેખર જે લોકો દોષિત છે એ દોષિતને શોધવા માટે અથવા તો દોષિતના કોઈ પુરાવા મળતા હોય તો એ પુરાવાની અંદર મદદ કરવી જોઈએ અને એ પ્રમાણે પીડિત પરિવારોની મદદ કરી શકાય, નહીં કે પીડિત પરિવારોના હાથો બનાવી એમના પરિવારોને સાથે લઈ અને તમારી અંદર તમારી રાજકીય ખેવના પૂરી કરવા માટે અને તમારી રાજકીય મંછા પૂરી કરવા માટે તમે આવી યાત્રાઓ કાઢો ન્યાય યાત્રાનું નામ આપીને.
હમ હમ
અને કોંગ્રેસના મોઢે ન્યાય શબ્દ શોભતો જ નથી વિકાસભાઈ, કારણ કે જે કોંગ્રેસે આજે ગુજરાતને તમે જુઓ તો નર્મદા બંધની ઊંચાઈ અટકાવીને ગુજરાતને ચાલીસ ચાલીસ પચાસ પચાસ વર્ષ સુધી તરસ્યું રાખ્યું, એ તમે ન્યાય કરવા નીકળ્યા છો.
હમ
જે આજે સરદાર સાહેબના નામે તમે રાજકારણ રમ્યું અને સરદાર સાહેબને તમે ભારત રત્ન આપવાની જગ્યાએ તમે જવાહરને ઇન્દિરાને પસંદ કરો છો, એ તમે ન્યાય ન્યાય આપવા નીકળ્યા છો. તમારા મોઢે ન્યાય શબ્દ ક્યારેય ન શોભે.
વિકાસભાઈ, સબ્જેક્ટ ઉપર ડિબેટ થાય તો વધારે સારું.
ગુજરાતને તમે આજે કોમી દાવાનળમાં બે હજારની સાલ સુધી સળગતું રાખ્યું છે.
વિકાસભાઈ, વિકાસભાઈ, સબ્જેક્ટ ઉપર ડિબેટ થાય તો વધારે સારું.
પાલભાઈ વચ્ચે ના બોલો, પાલભાઈ વચ્ચે ના બોલો.
પાલભાઈ આપની પાલભાઈ આપની પાસે આવું છું.
પાલભાઈ તમે બોલતા હતા ત્યારે મેં શાંતિથી સાંભળ્યું.
હું વિકાસભાઈને કહું છું, હું વિકાસભાઈને કહું છું, હું વિકાસભાઈને કહું છું, હું વિકાસભાઈને કહું છું, વિકાસભાઈને કહું છું, વિકાસભાઈને કહું છું, સબ્જેક્ટ ઉપર ચર્ચા થાય.
સારા વક્તા છો તો સારા શ્રોતા બનવાની પ્રેક્ટિસ કરો પાલભાઈ. પાલભાઈ વચ્ચે ના બોલો, હજી તમને કહું છું, પાલભાઈ વચ્ચે ના બોલો. સાંભળવાની ટેવ રાખો પાલભાઈ, સાંભળવાની ટેવ રાખો. ટિપિકલ કોંગ્રેસી ના બનો પાલભાઈ, ટિપિકલ કોંગ્રેસી ના બોલો.
વિકાસભાઈ, સબ્જેક્ટ ઉપર ચર્ચા થાય.
વિકાસભાઈ નામનો અવાજ બંધ કરવામાં આવે, કાં તો મને પૂરો સાંભળવામાં આવે, કાં તો પાલભાઈને અહીંથી રવાના કરવામાં આવે, બરોબર છે?
નહીં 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 આપણે અવાજ કોઈનો બંધ નથી કરાવો, પણ પાલભાઈ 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 યજ્ઞેશભાઈએ આપને શાંતિથી સાંભળ્યા, આપ પણ તેમને સાંભળો.
કારણ કે એમની સાંભળવાની આદત નથી કોઈ દિવસ. પાલભાઈની ક્યારેય સાંભળવાની આદત રહી નથી. પાલભાઈ પાલભાઈને મેં શાંતિથી સાંભળ્યા છે પૂરા.
હું યજ્ઞેશભાઈ હું કહું છું, યજ્ઞેશભાઈ હું કહું છું, પાલભાઈ યજ્ઞેશભાઈ આપને શાંતિથી સાંભળ્યા, હું તમારી પાસે આવું છું, તમને મોકો મળશે.
વિકાસભાઈ, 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 હું તમને પણ વિકાસભાઈ, હું વિકાસભાઈ, વિકાસભાઈ, હું એ જ કહું છું, સમય નથી વેડવવો, સમય નથી વેડવવો.
પહેલા આપણે યજ્ઞેશભાઈને આપણે તમારે જે પણ કાઉન્ટર કરવા છે હું મોકો આપું છું. સમય સમય નથી વેડફવો પાલભાઈ, સમય નથી વેડફવો. યજ્ઞેશભાઈ શરૂ કરો.
ભાઈને કહો કે સબ્જેક્ટ ઉપર ચર્ચા કરે, સબ્જેક્ટ બહાર એના માટે અલગથી ચર્ચા કરશું.
મેં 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 તમને સમય આપ્યો પાલભાઈ. આમાં તમે આપણે ટીવી ડિબેટમાં રાજનીતિ નથી કરવાની, આપણે જવાબ લેવાના છે. પાલભાઈ મેં તમને સમય આપ્યો, હું આવું છું તમારી પાસે. જી યજ્ઞેશ.
વિકાસભાઈ, મેં દસ મિનિટ સુધી પાલભાઈને સાંભળ્યા. તમે દસ મિનિટ સુધી એમને છ સવાલો પૂછ્યા, છ સવાલોના છ એમને જવાબો આપ્યા, પરંતુ ટિપિકલ કોંગ્રેસીની જેમ એમની જરાય સાંભળવાની તૈયારીઓ હોતી નથી અને વચ્ચે કૂદી પડવાની પાલભાઈની આ જૂની આદત છે, એમાં કે નવી આદત નથી. પાલભાઈ માટે આ નવું નથી, કારણ કે પાલભાઈ કોઈનું ક્યારેય સાંભળતા નથી, એ એમની સિસ્ટમ રહી છે. ખેર, એ એમને મુબારક. પણ મારી જે રજૂઆત છે કે મારી જે વાત છે કે કોંગ્રેસના મોઢે ક્યારેય ન્યાય શબ્દ શોભતો નથી, કારણ કે જે કોંગ્રેસે ગુજરાતને શરૂઆતથી અન્યાય કર્યો છે, જે કોંગ્રેસે આજે ગુજરાતના સરદાર સરોવર ડેમની ઊંચાઈ બાબતમાં હોય કે ગુજરાતને તરસ્યું રાખવાની બાબતમાં હોય કે સરદાર સાહેબનું નામ લઈને એમણે રાજકારણ રમ્યું અને સરદાર સાહેબના આજે જ્યારે ભારત રત્નની વાત હોય ત્યારે ઇન્દિરા અને જવાહરને પસંદ કરવાની વાત હોય ત્યારે પણ કોંગ્રેસે ગુજરાતને અન્યાય કર્યો છે.
હમ હમ
બીજું કે કોંગ્રેસે ગુજરાતને આજે બે હજારની સાલ સુધી તમે જુઓ તો કોવિડ દાવાનળમાં હોમ્યું છે ગુજરાતને, એ કોંગ્રેસ આજે ન્યાયની વાત કરીને નીકળે છે. બીજું કે નહીં, નિર્દોષ લોકો મરી ગયા છે, હું માનું છું, અમને પણ એના માટે લાગણી છે, ગુજરાત સરકારને લાગણી છે.
પણ જી હમ હમ
આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષભાઈ સંઘવીએ જે પ્રમાણે રજૂઆત કરી, દરેકે દરેક ઘટનાની અંદર એક્શન લેવાયા છે, દરેકે દરેક ઘટનામાં દોષિતોને પકડવામાં પણ આવ્યા છે, પરંતુ કોર્ટની ન્યાય પ્રણાલી મારે તમારે સ્વીકારવી પડે અને એમાં પણ આપણે ફાસ્ટેગની રજૂઆત કરી છે.
પણ યજ્ઞેશભાઈ યજ્ઞેશભાઈ આમાં તમે મને એ સમજાવો કે આમાં ભાજપને કેમ એવું લાગે છે કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બગડી હશે? રાજકોટમાં પણ કોંગ્રેસે બંધનું એલાન આપ્યું હતું, સારો પ્રતિસાદ મળ્યો અને આખો દિવસ બંધ રહ્યું હતું અને કોઈ ક્યાંક આખરી ચાળો કશું પણ થયું નતું. તો આ યાત્રાથી કાયદો વ્યવસ્થાની સ્થિતિ બગડશે તેમ કેમ ભાજપને લાગી રહ્યું છે?
કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બગાડવાની અંદર કોંગ્રેસ જૂની અને એમની આ સ્ટાઇલો રહેલી છે. એટલે કોંગ્રેસ કાયદો અને વ્યવસ્થા કેવી રીતે બગડે એ માટે, કારણ કે જો તમે જ વાત કરી કે આજે એમના વકીલ જો હાજર ન રહેતા હોય તો એનો મતલબ એ છે કે એમને આ પીડિતોને ન્યાય નથી અપાવો, પરંતુ પીડિતોના નામે આજે જે ભોળા લોકોના મોત થયા છે, જે નિર્દોષ લોકોના મોત થયા છે, એ મોત ઉપર રાજકારણ રમી અને કોંગ્રેસને આગળ વધવું છે અને એના માટેની આ વાત છે. અને આજે જો એ વાત કરીને કોંગ્રેસ જો આવી યાત્રાઓ નીકાળતી હોય તો કોંગ્રેસ મને ચોક્કસ ચોક્કસ છે કે ગુજરાતની અંદર શાંતિ ડોળવાનો પ્રયત્ન કરી રહી છે. ફરીથી બે હજારની સાલ પહેલાનું ગુજરાત આજે કોંગ્રેસ લાવવાનો પ્રયત્ન કરી રહી છે એ સ્પષ્ટ દેખાઈ આવે.
અચ્છા યજ્ઞેશભાઈ, ભાજપમાં આટલો બધો સળવળાટ કેમ જોવા મળ્યો કોંગ્રેસની આ ન્યાયયાત્રાને લઈને? કારણ કે શું હમણાં લોકસભાના જે પરિણામ આવ્યા, એક બેઠક મળી અને આ બધા એવા જિલ્લા છે કે જ્યાં બે હજાર બાવીસમાં ભાજપનું ખૂબ જ સારું પ્રદર્શન રહ્યું, પરંતુ બે હજાર સત્તરમાં કોંગ્રેસે અહીંયા બેઠકો મેળવી હતી. શું આ કોઈ ડર છે કે રાજકીય જમીન થોડી કોંગ્રેસ મજબૂત ના કરી લે તેના માટે મજબૂતાઈથી ભાજપ મેદાનમાં આવ્યું છે?
ગુજરાતની અંદર તમે જુઓ તો હજી ચૂંટણીને ઘણી બધી વાર છે અને લોકસભાની ચૂંટણીને તો હમણાં જ પૂરી થઈ છે, એટલે હાલમાં તમે જોવા જઈએ તો કોઈ ચૂંટણી નથી કે જેના કારણે ભારતીય જનતા પાર્ટીને આવું કોઈ ડરવું પડે.
હમ
બીજું, ગુજરાતની અંદર તો એકસો ને છપ્પન સીટો ભારતીય જનતા પાર્ટીને ગુજરાતની જનતાએ આપી છે.
હમ હમ
એમ સાથે સત્તર સીટો સાથે કોંગ્રેસ પણ આવી હતી. અત્યારે અગિયાર બચ્યા છે અને એમાંથી કેટલા બચશે એ મને ખબર નથી, પરંતુ એ પરિસ્થિતિની અંદર કોંગ્રેસ જો એવું માનતી હોય કે અમે આ રાજકીય લાભ કરીશું ઇલેક્શન લાવશે, આમાં કોઈ ઇલેક્શન છે નહીં. અને ભારતીય જનતા પાર્ટી એ છે કે જે સીટો મળે ન મળે એ પ્રજા આપે છે અને મત પ્રજા આપે છે અને પ્રજાનો મત ભારતીય જનતા પાર્ટી કાયમ સ્વીકાર્યો છે.
હમ
આજે ભારતીય જનતા પાર્ટી જ્યારે બે સીટો ઉપર હતી ભારતની અંદર તો પણ પ્રજાનો મત સ્વીકારતી હતી.
હમ
આજે ભારતીય જનતા પાર્ટી છેલ્લા ત્રણ ટર્મથી સંપૂર્ણ સત્તા ઉપર જ્યારે આવે છે, એનડીએની સંપૂર્ણ સત્તા આજે દેશમાં છે અને નરેન્દ્રભાઈ મોદી સુશાસન આપી રહ્યા છે, ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીએ એ સ્વીકાર કર્યો છે.
પાલભાઈને જવાબ લઈ લે. પાલભાઈ, રાહુલ ગાંધીએ લોકસભામાં કહ્યું હતું કે અમે ગુજરાતમાં બે હજાર સત્યાવીસમાં સરકાર બનાવીશું અને આ પાંચ જિલ્લા વિશે એટલે મારે વાત કરવી છે કારણ કે બે હજાર સત્તરમાં કોંગ્રેસને અહીંયાથી સત્તર થી અઢાર બેઠક મળી હતી, પરંતુ બે હજાર બાવીસમાં તેતાલીસમાંથી આ પાંચ જિલ્લાની તેતાલીસ બેઠકોમાંથી માત્ર બે જ બેઠક અમદાવાદની મળી હતી. શું આ એ જ કારણ છે કે કોંગ્રેસ પોતાની રાજકીય જમીન અત્યારે શોધી રહી છે આ પાંચ જિલ્લાઓમાંથી ન્યાયયાત્રાના બહાને?
વિકાસભાઈ, પહેલા તો યજ્ઞેશભાઈએ કહ્યું કે નિર્દોષ લોકોના મોત પર રાજકારણ અને પીડિત પરિવારોને હાથો બનાવીને, હું આપને યાદ કરાવવા માંગુ છું કે આપના સ્ટુડિયોમાં પીડિત પરિવારો જ્યારે ગુજરાત ફર્સ્ટના સ્ટુડિયોમાં પીડિત પરિવારોએ આવી અને તમારા જ એન્કર જે ખુદ રોતા હતા એ દ્રશ્ય મને આજે યાદ છે. અને પીડિત પરિવારોએ કહ્યું હતું કે અમારા માટે કોઈક લડાઈ કરે. યાદ કરો એ દિવસ, એ પીડિત પરિવારોનો એ દિવસ હું યાદ કરાવવા માંગુ છું. યજ્ઞેશભાઈ કહે છે કે કોંગ્રેસ આજે રાજકારણ કરે છે. અમે તક્ષશિલાની ઘટના બની, કાંઈ ક્યાંય કરતા ક્યાંય લડાઈ, વડોદરાની ઘટના, મોરબીની ઘટના અને ચોથી ઘટના બની ત્યારે ચાર ચાર ઘટનાઓમાં સરકાર જ્યારે ન્યાય ન અપાવે ત્યારે પીડિત પરિવારોને તો વિશ્વાસ ઉઠી જ જાય છે. વિરોધ પક્ષ તરીકે અમને પણ સરકાર ઉપરથી વિશ્વાસ ઉઠી ગયો છે કે આ સરકાર છે એ કુલડીમાં ગોળ ભાંગવા માટે ભીનું સંકેલો સમિતિ બનાવે છે અને એ ભીનું સંકેલો સમિતિના રૂપે અત્યારે આખી આખી કામગીરી થાય છે. તક્ષશિલાને કાંડને આજે પાંચ વર્ષ પૂરા થયા છે. આજની તારીખમાં ત્યાંના પીડિત પરિવારો રાહ જોઈને બેઠા છે કે અમને ન્યાય ક્યારે મળે. એ લોકોએ તો ત્યાં સુધી કહ્યું છે કે અમને ન્યાયની અપેક્ષા જ હવે સરકાર ઉપર રહી નથી. પણ જે તમે કહ્યું કે પીડિત પરિવારો કેમ નથી જોડાયા એનું કારણ કહું છું. તમે મને વાત મારી પૂરી ના કરવા દીધી.
જી જી, બોલો બોલો, તમને સમય આપ્યો છે.
ગઈ પાંચ તારીખે જ્યારે જે કે રાહુલજી મળવાના હતા, પાંચ તારીખે પીડિત પરિવારો સુરતથી અમદાવાદ આવી ગયા હતા અને એ પીડિત પરિવારો ત્યારે રાહુલજી પાસે ન આવ્યા. એના બીજા દિવસે મારે એમની સાથે વાત થઈ ત્યારે એણે એવું કહ્યું કે પાલભાઈ, અમારે અહીંથી સુરતના એક મોટા ગજાના નેતાનો ફોન આવ્યો અને એણે એવું કહ્યું કે તમારે જવાનું નથી, એટલે અમે ડરી ગયા અને અમને અમદાવાદથી પાછા આવ્યા. એટલે મેં એને પૂછ્યું કે કોણ? પાટીલ સાહેબ? તો મને કે તમે સમજો ને યાર. એટલે મેં કહ્યું કોણ? હર્ષ સંઘવી સાહેબ? કારણ કે બે મોટા ગજાના સુરતથી છે.
પાલભાઈ પાલભાઈ તમને લાગે છે કે જે પીડિત પરિવારો છે તેમના ઘરના કોઈ દીકરા ગયા છે, તેમની દીકરી ગઈ છે ને પછી એ કોઈ રાજકીય ડરના કારણે તે આ રીતે નથી આવતા, એવું લાગી રહ્યું છે આપને કે આવા નિવેદન આપશે?
જે વિકાસભાઈ, હું એ જ વાત કરું છું, એ જ વાત કરું છું. મારે ત્યારે આ મારા શબ્દો નથી, હું એમના શબ્દો કહું છું. એમને મેં પૂછ્યું એટલે એણે કહ્યું કે પાલભાઈ તમે સમજો, હું કોઈનું નામ દેવા નથી માંગતો, બાકી તમે વિચારો કોઈ પીડિત પરિવાર મળવા માટે આગલા દિવસે સુરતથી અમદાવાદ આવી જાય અને એ પરત શું કામ જાય? નંબર એક. બીજું યજ્ઞેશભાઈ, મારી જિંદગીમાં હું ડિબેટમાં ક્યારેય કોઈની વચ્ચે નથી બોલ્યો. હું ખાલી તમને એટલું કહેતો હતો અને એ વિકાસભાઈને કહેતો હતો કે સબ્જેક્ટ ઉપર ચર્ચા કરો, સબ્જેક્ટ બહાર નહીં, વ્યક્તિગત આક્ષેપો નહીં. તમને હું યાદ કરાવવા માંગુ છું, મેં એક વખત આ જ ન્યૂઝ ચેનલની અંદર ગુજરાત ફર્સ્ટમાં જે કોંગ્રેસમાંથી ભાજપમાં જાય છે એના ખસીકરણ શબ્દ ઉપર કહ્યું હતું અને ત્યારે તમે મને કહ્યું હતું કે પરસોત્તમ વિડીયો હોય તો મોકલો. મેં તમને કહ્યું હતું કે વિડીયોની જરૂર નહીં પડે, પાંચ દિવસ જાળવો, પાંચ દિવસમાં પરસોત્તમભાઈ આનો ક્યાંક ને ક્યાંક આવો ભાંગરો વાટશે. યાદ છે? એ ભાંગરો વાટ્યો અને આખા ગુજરાતની અંદર એ સાબિત થયું છે. એટલે હું જે મારા શબ્દોમાં કે મારે જે કંઈ બોલવાનું છે એમાં ક્યારેય હું કોઈને ડિસ્ટર્બ કરવા માંગતો જ નથી. નંબર ત્રણ અને મારી છેલ્લી વાત ભાઈ, એમણે કહ્યું સરદાર સાહેબના નામે રાજકારણ કરે છે, નર્મદાના નામે રાજકારણ કરે છે. હું એનો કોઈ જવાબ અત્યારે દેવા નથી માંગતો. હું પીડિત પરિવારોના નામે જે રાજકારણ છે એમાં હું એમને કહેવા માંગુ છું કે ટીઆરપી ગેમ ઝોનની અંદર જે પરિવારો જેનો જુવાન જોધ દીકરો ગયો છે એના બાપને જઈને પૂછો તો ખરી કે તારી હાલત શું છે. એ સાવલિયા પરિવારને જઈને પૂછો જેનો અડસઠ કિલોનો દીકરો હતો એને માત્ર આઠ કિલોના અવયવો પાછા મળ્યા છે. આઠ કિલોના અવયવો આપણા દીકરા કે દીકરીના એ માત્ર ફોલો કે ફોલી થાય છે ને તો એ આપણે છે ને સહન નથી કરી શકતા.
પાલભાઈ પાલભાઈ પણ આમાં તમારી વાત બરાબર છે, દરેકની સંવેદના છે, દુઃખ છે, બધું વાત બરાબર છે, ન્યાય મળવો જરૂરી છે, પરંતુ આમાં રાજનીતિ વધારે થઈ રહી છે ન્યાય કરતા.
જે
શું એવું ના થઈ શકે કોંગ્રેસ અને ભાજપના બંને નેતાઓ સાથે મળીને આ આ એક મામલો છે તેના એક સુરે એક જવાબ આપે, એક વાત થાય? પણ એવું થતું નથી ક્યાંય. ભાજપ અને કોંગ્રેસ બંને સામ સામે એવું કહે છે કે તમે આ કાયદો વ્યવસ્થા બગાડો છો, તમે કહો છો કે આ લોકો ભ્રષ્ટાચારમાં ડૂબેલા છે, પણ આમાં પીડિત પરિવારો તો બધા સાઈડમાં ઉભા છે, એમની તો કોઈ વાત જ થતી નથી. યજ્ઞેશભાઈ, ભાજપ અને કોંગ્રેસ નેતાઓ શું આમને સામને બેસીને એક સાથે આ બાબતે એક સુર વાત ના થાય?
વિકાસ વિકાસભાઈ નહીં નહીં મારે વિકાસભાઈ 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 હું તમને જવાબ વિકાસભાઈ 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 મારે છેલ્લી વાત કરવી છે, તમારો જ સવાલનો જવાબ આપવો છે.
જી જી બોલો, ત્રીસ સેકન્ડ. જી જી
તમે કહ્યું ભાજપને ભાજપને કોંગ્રેસ એક ન થાય. તમારા સ્ટુડિયોની અંદર પીડિત પરિવારોએ જે માંગ કરી હતી તમારા સ્ટુડિયોમાં ત્યાં આવ્યા ત્યારે એને માંગ કરી હતી કે આ ચાર અધિકારીઓના અમે નામ આપીએ છીએ, સરકારને જો કોઈ પેટમાં દુખતું ના હોય, સરકારને કોઈ પાપ ન હોય તો આ ચાર અધિકારીઓને તપાસ સોંપે.
જી
હું આજે પૂછવા માંગુ છું ગુજરાત ફર્સ્ટના માધ્યમથી કે ગુજરાત ફર્સ્ટના માધ્યમથી સરકારને પહોંચેલો સંદેશો, સરકારને પેટમાં દુખતું ના હોય તો આ ચાર અધિકારીઓને શું કામ તપાસ સોંપવામાં ન આવી?
ઠીક છે, જવાબ લઈ લઈએ, જવાબ લઈ લઈએ યજ્ઞેશભાઈ પાસેથી.
ભાજપ કોંગ્રેસને બેયને ભેગું તમે તમારે બેસાડવા હોય તો તમે, અમારી તૈયારી છે, અમારી તૈયારી છે.
બિલકુલ જી. પાલભાઈ, સમયનો અભાવ છે. પાલભાઈ
આ ચાર આ ચાર અધિકારીઓ કરી અને ચાર અધિકારીઓને તપાસ સોંપે, અમારી તૈયારી છે.
બિલકુલ સમજી લીધો સવાલ.
અમે અહીંયાથી અહીંયાથી આ યાત્રા મૂકી બંધ કરી દેવા તૈયાર છીએ.
જી જી બિલકુલ જી યજ્ઞેશભાઈ.
કોને તપાસ સોંપવી, કોને ન સોંપવી એ વહીવટીતંત્રનો પ્રશ્ન છે અને વહીવટીતંત્ર આજે ન્યાયતંત્ર અને પોલીસ સાથે ચર્ચા કર્યા બાદ આવા નિર્ણયો લેતી હોય છે, એટલે એ બાબતની અંદર કોઈ ટિપ્પણી આપણે કરવી નથી. પરંતુ જેને તપાસ સોંપી છે એનાથી પીડિત પરિવારોનો સંતોષ છે. આજે તક્ષશિલા કાંડ છે, એના પરિવારોએ પણ જાહેર કર્યું કે અમારે કોઈ આની અંદર આવી યાત્રામાં જોડાવું નથી કોંગ્રેસની યાત્રામાં, અને કોંગ્રેસ એ માત્ર રાજકીય રોટલો શેકવા માટે આ યાત્રા કરી છે. આવા સ્ટેટમેન્ટ મેં આજે વિવિધ ચેનલોના માધ્યમથી પણ મેં જોયા છે અને આપે પણ વિકાસભાઈ જોયા છે કે આ રાજકોટના પીડિત પરિવારોએ પણ ઘણાએ કહ્યું કે અમારે નથી જોડાવું. બીજી વાત એ છે કે જો પીડિત પરિવારને ન્યાય આપવાની વાત હોય અને એમને એવું જ લાગે છે કે પાંચ વર્ષ થઈ ગયા કે આ થઈ ગયા કે તે થઈ ગયા. ન્યાયતંત્ર ઉપર આજે અમને પણ ભરોસો છે. બીજું કે કોઈ પણ પીડિત પરિવાર હોય, કોઈને એક દીકરો ગુમાયો હોય કે કોઈને ખરોચ પણ થઈ હોય તો એના માટે સંવેદના દરેકને હોય, મને હોય, તમને હોય, ગુજરાત સરકારને પણ છે અને દરેકને સંવેદના છે. એટલે એની સંવેદનાનો મતલબ એ નથી કે સંવેદનાનો ઉપયોગ કરી અને તમે રાજકીય લાભ કીધો. અને જો સંવેદનાની વાત હોય અને પીડિત પરિવારોની વાત હોય તો મારે પાલભાઈને પૂછવું છે કે દાયકાઓ થયા, હજારો માણસો મરી ગયા હતા ભોપાલ દુર્ઘટનામાં, એના પીડિત પરિવારોનો આજે પણ ન્યાય નથી મળ્યો. એ કોંગ્રેસ એ વખતે ક્યાં ગઈ હતી અને આજે પણ કોંગ્રેસ ક્યાં ગઈ છે?
યજ્ઞેશભાઈ, આ વિશે આના વિશે આપણે વાત કરવી છે.
ત્યાં કરો ને રેલી, ત્યાં કરો યાત્રા ન્યાયની, ત્યાં કેમ કરતા જોર આવે છે?
યજ્ઞેશભાઈ યજ્ઞેશભાઈ ગુજરાત ગુજરાત વિશે વાત કરવી છે.
કરો, કારણ કે તમારા સમયમાં થયેલો કાંડ છે, તમારી તમારી ભૂલોથી થયેલો કાંડ છે, એટલા માટે તમે નથી બોલતા.
યજ્ઞેશભાઈ, મારો સવાલ છે, આજે આજે બધી ઘટનાઓ બની, શું એ મામલે ભાજપ અને કોંગ્રેસ એક ટેબલ પર આવશે ખરા?
ભારતીય જનતા પાર્ટી પૂરેપૂરો પ્રયત્ન કરે છે કે એ લોકોને પૂરેપૂરો ન્યાય મળે, એ માટે કોર્ટમાં ફાસ્ટ ટ્રેકમાં કેસ પણ ચલાવવામાં આવે છે અને કોઈ પણ અધિકારીની નાની પણ ચૂક દેખાય તો એને સસ્પેન્ડ કરવા અથવા તો એની બદલી કરવા અથવા તો એને ફરજ મુક્ત કરવા સુધીના પગલાં પણ લેવાય છે.
જી
તો હું એવી કોંગ્રેસને વિનંતી કરું છું કે આ યાત્રા કે આવે આવા ખેલ કરવાના બહાને કે તમે આજે રાજકીય રોટલા શેકવાના બહાને તમે આ પ્રયત્નો કરો છો, એના કરતા મહેરબાની કરી અને એ લોકોને ન્યાય મળે એના માટે વકીલોને ટાઈમસર હાજર રાખો, એ ન્યાય મળે એના માટે દોષિતોને શોધવાની પ્રક્રિયા હાથ ધરો અને એની અંદર સરકારને મદદરૂપ થાઓ, કારણ કે વિરોધ પક્ષોનું કામ એ નથી કે માત્ર ને માત્ર તમારા રાજકીય રોટલા શેકવા.
બિલકુલ. પાલભાઈ પાલભાઈ ત્રીસ સેકન્ડ છે આપની પાસે, મારે શો પૂરો કરવો છે.
વિકાસભાઈ, ગુજરાત ફર્સ્ટના માધ્યમથી આપે જે અમને એક શું કહેવાય આવકાર આપ્યો છે અને કહ્યું છે કે ભાજપ કોંગ્રેસ એક મંચ ઉપર થાય, અમારી માનસિક તૈયારી છે. જો યજ્ઞેશભાઈ તૈયારી દેખાડતા હોય, Gujarat First ની ચેનલની અંદર પીડિત પરિવારોએ ચાર અધિકારીઓના જે નામ આપ્યા છે, આ ચાર અધિકારીઓને તપાસ સોંપે. આવતીકાલથી આ અમે જે અમારી યાત્રા છે, ન્યાય યાત્રા, એ આવતીકાલથી અમે રોકી દેવા તૈયાર છે. એમને પૂછી લ્યો, આ ચાર અધિકારીઓને તપાસ સોંપવામાં ભાજપને કોઈ તકલીફ ન હોય, એને કોઈ પેટમાં પાપ ન હોય, તો આવતીકાલે આ તપાસ ચાર અધિકારીઓને સોંપી દઈએ. મારે કોઈ પ્રદેશના અમારા એક પણ આગેવાનને પૂછવાની જરૂર નથી.
પણ એમાં એમાં પાલભાઈ ઓલરેડી કોર્ટમાં કેસ ચાલી રહ્યા છે, તેમાંથી હવે એમાં અન્ય અલગ
સંપૂર્ણ જવાબદારી સાથે કહું છું કે ચાર
જ્યુડિશિયલ મેટર છે, આ એમની અંદર
અધિકારીને કેસ સોંપવામાં આવે તો પછી આખી બીજી અલગ પ્રક્રિયા થશે. બિલકુલ.
ન્યાયતંત્રનું અપમાન ગણાય, એમને ખબર નથી હજી.
વિકાસભાઈ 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 જવાબ આપું છું.
જી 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 બોલો બોલો.
વિકાસભાઈ, પચીસ તારીખે ઘટના બને છે, પચીસ તારીખે ઘટના પચીસ તારીખે ઘટના બને છે અને સાત કે આઠ તારીખે, એટલે કે ઘટના બન્યા પછીના લગભગ પંદરમા દિવસે તમારા સ્ટુડિયોમાં પીડિત પરિવારો આવે છે અને આ પીડિત પરિવારો પંદરમા દિવસથી આ માંગ કરે છે. સરકાર ચાર ચાર એસઆઈટી અને શું કહેવાય ભીનું સંકેલો સમિતિ બનાવે છે, પણ જે ચાર પીડિત પરિવારોના નામ એ માંગે છે એમાંથી એક પણ પીડિત પરિવારનું.
પણ આમાં આમાં ન્યાયતંત્ર પર વિશ્વાસ રાખવો જરૂરી છે અને આશા રાખીએ કે હવે આ મામલે કોઈ રાજનીતિ ન થાય. આભાર પાલભાઈ અને યજ્ઞેશભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો અલગ અલગ પરિવારો છે, અલગ અલગ લોકો છે, તમામની એક જ માંગ છે કે એમને ન્યાય મળે, પરંતુ આમાં હવે રાજનીતિ થઈ રહી છે, રાજકીય રોટલા શેકાઈ રહ્યા છે. આશા રાખીએ કે જે પીડિત પરિવારો છે તેમને ખરા અર્થમાં ન્યાય મળે. મારી વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ.